જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં? તો આજ આપણે ઊભા છીએ ગુરુવારી માર્કેટમાં ઠેઠ છેલ્લે એ લાખણકા ફાટક છે ત્યાં ઊભા છે. લાખણકા સર્કલ જો પાછળ મસ્ત મજાની ઘડિયાળું, ચશ્મા ને એવું બધું મસ્ત મળે છે. તો આપણે દીક્ષિત હાટું પાકેટ લીધું છે. ઘડિયાળોની પેટર્ન જોઈ લો તમે બધી, કોઈ ડિજિટલ ઘડિયાળ ને ચશ્મા, પાકીટ. તો દીક્ષિત હાટું પાકીટ લીધું અને ચશ્મા. આ વ્હાઈટ ચશ્માનું છે?
કયા?
હા.
70 રૂપિયા.
ઘડિયાળું છે, મોટી મોટી પાકેટું છે, એવું બધું છે. અને આ બાજુ સંપલા, છતરિયું, આ બાજુ જો બધું મોટું માર્કેટ. આ છે અમારા લાખણકાનું સર્કલ એટલે ફાટક. આ છે મેન રોડ, નિંગાળા ઉગામેડી, ગુરુવારી માર્કેટ, ગાભા બજાર. દીક્ષિતભાઈને જવાનું છે અમરેલી. ડોલું ને એવું બધું લઈ લીધું છે, બ્રાસ. લો, આપણે આવી ગયા પીપળા ચોકે. જો, આ છે અમારો પીપળા ચોક ને સામો બની રહ્યું છે શોપિંગ મોલ. શોપિંગ મોલ બની રહ્યો છે. એટલી નીચે શટરવાળી દુકાનો બની ગઈ છે ને ઉપલો માળ ચાલુ છે. આ છે પીપળો, ગુલાબના છોડ, આ શો આંબા, કલમુ. શું ભાવના છે?
ગુલાબ 50 રૂપિયા.
ઓલું પડખે શું છે એ? મોગરો, મયુર પંખ, એનો શું ભાવ?
100 રૂપિયા.
આંબા? આંબો 150 રૂપિયા. એટલો તડકો છે તોય બધા ખરીદી કરવા આવી ગયા છે. જો આ બધું બધા મળે છે જાજા ગાભા બજાર એટલે જૂના કપડાં. તો જૂના કપડામાં તો ગળદી હોય જ. આ છે અમારો ગેટ. આ બાજુ પણ સાડીઓ ને ડ્રેસ ને એવું બધું મળી રહ્યું છે ને હવે રાખડીઓ વેચાવા આવવા મળી છે ધીમે ધીમે. તો આપણે અંદર જતા નથી, અહીંથી બહારથી જ ઉતારી લીધું રાખડીઓ. અને બચ્ચાને કિલો 2.5 કિલો, 50ની 2.5 કિલો. અને હવે આપણે વ્યા જઈએ આગળ ઘર બાજુ. બોર કુકવણી લીધા ડોશીમાં પાસેથી 40ના કિલો. સરસ મજાના ગીળા બોર છે. ઘડિયાળ કડાવાળી, સરસ મજાના બોર્ડ. આ ઘડિયાળનું જ સકડાવાળી. હા.
1100 રૂપિયા.
ત્રણ પાવરની આવે.
છે પાવરની છે, સાવી વાળી નથી.
ચકડા બધા ચાલુ થાય.
ઠેક સકડા હતા ને ફરે. આ બાજુ મુખવાસ દહીંની આસનિયા છે, પગલૂછણિયા ઓના બે નવી ડિઝાઇન વાળા. આપણે હવે બધી ખરીદી કરી લીધી છે અને જવાનું છે, આપણું મકાનનું કામ ચાલુ છે ત્યાં જવી. એના હરિયા ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. આજનો દી, કાલ શુક્રવારે લિંટર માળી ભીડવાની છે, તો વ્યા જવી આપણા નવા મકાને. લેન્ટર માળીના પાટિયા ફિટ થઈ ગયા, બીમના થઈ ગયા, ઉપર હરિયા પણ ગોઠવાઈ ગયા છે. આપણે જવી ઉપર જોવા, હરિયાની ગોઠવણી જોવા. હરિયા ગોઠવાઈ ગયા લેન્ટર માળીના, જોવો તમે, બાંધી પણ વાળ્યા બધી બાજુ. લેન્ટર માળીના હરિયા ગોઠવાઈ ગયા, પિંજરા મેકાઈ ગયા. આજ છે ગુરુવાર, તો કાલે શુક્રવારે લેન્ટર માળી ભીડવાની છે. ગાડી તૈયાર થઈ ગઈ છે.
લઈ જવાનું.
દ્રષ્ટિબેન.
આમાં ડોલ ને એવું લઈ જવાનું.
ઢોલ ને એવું લઈ જ જવાનું હોય ને. નાવા.
પણ એમ છે.
હમ
આ ત્યાંથી મોટી છે હો.
હમ
લે.
લે જો ભાઈ.
ઈ ભાગે છે.
આપણે પહોંચી ગયા છે ગજેરા સ્કૂલ અમરેલીમાં. છોકરા બધા જો પાછળ રમે છે અને ભણવાનું ચાલુ છે અને આપણે એડમિશન માટે જઈએ છીએ અંદર. દીક્ષિતને ઊભા છે અંદર. અમારે દીક્ષિતનું એડમિશન થઈ ગયું છે અને જો પ્રેક્ટિસ હાલે છે બેન્ડ પાર્ટીની. હા દીક્ષિત,
આપણે ભણવા આવવાનું.
એડમિશન થઈ ગયું છે અને બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. આગળ વગાડવાનું ચાલુ થઈ જાય.
પડવો જોઈએ હોતે. સાવધાન તો હતા.
નાખો નાખો એક નાખો, એને બે નાખો. અમારે અર્જુન ને બે નાખો.
આ બાજુ જોઈ જા પેલા. નીચે મોડ. હા, હવે દે.
તો સાહેબ.